હેલો એવરીવન, હું છું Savan Sathwara. Welcome to my YouTube channel People Stunning Style. People Stunning Style ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરીની અંદર આવ્યા છીએ. અહીંયા લાઇટિંગ અને ઘરની ડેકોરેશન માટેની બધી જ વસ્તુ અહીંયા મળી રહે છે. એડ્રેસ હું તમને કહી દઉં કે ગોલ્ડન સ્ક્વેર, રાધનપુર પટ્ટાની આગળ આવીએ, રાધનપુર અને બાયપાસની વચ્ચે જ છે golden square, Shiv lighting and art gallery. તો અહીંયા આપણે જોઈશું કે કઈ કઈ અંદર લાઇટિંગ છે અને ઘર ડેકોરેશન માટે કઈ કઈ વસ્તુ છે. તો પ્લીઝ નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી લેજો વધુમાં વધુ. તો જઈએ અંદરની તરફ, જોઈએ કે શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરીની અંદર શું શું છે. તો ચલો જઈએ અંદરની તરફ. તો આપણે શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરીમાં અંદર આવી ગયા છીએ અને અંદર આપણે કે અહીંયા શું શું હોમ ડેકોરેશન માટે કઈ કઈ આઈટમ છે અને આપણું ઘર જે કહેવાય ને કે ઘરમાં અંદર સારી રીતે શણગાર માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે આપણે, તે આપણે અહીંયા આગળ મળી રહે છે. તો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે કઈ કઈ વસ્તુ અહીંયા મળે છે અને હોમ ડેકોરેશન માટે ખૂબ જ સરસ આ એક શોરૂમ છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે ખૂબ જ સરસ આ વિડીયો રહેવાનો છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો હવે સ્ટાર્ટ કરીએ એ પહેલાં આપણે અહીંયા જે મેનેજમેન્ટ કરે છે તો આપણી સાથે ગૌતમભાઈ છે. ગૌતમભાઈ, welcome to my YouTube channel People Stunning Style. આપણા વ્યુઅર્સને સ્ટેપ બાય સ્ટેપ આપણે બતાવો કે અહીંયા હોમ ડેકોરેશન આપણા ઘરના માટે કઈ કઈ વસ્તુ આમ સારી રીતે શણગારી શકીએ.
તો અહીંયા આપણા એરિયો પોટ આવે.
બરોબર.
એની અંદર તમે કોઈ બી આ સ્ટીક મેકી શકો, આ પોટ અલગથી આવે. એ તમે સોફાના કોર્નર ઉપર પણ મેકી શકો, ટીવી યુનિટ બાજુમાં પણ મેકી શકો.
બરોબર. મતલબ જે આપણે કે સોફાને હોય છે એની આજુબાજુ શણગાર માટે, ડેકોરેશન માટે આપણે મૂકી શકીએ એ ટાઈપના છે. અને
આ પછી આ નાના આવે પોટ.
આ બધે બધું શણગાર માટેનું છે ને, કે આપણા જે મેન જે ટીવીનું જે હોય છે એની કાઉન્ટરની બાજુમાં બી મૂકી શકીએ સારી રીતે, તો એકદમ સરસ લાગે.
હા, શણગાર માટે
અને આ શેના માટેનું છે?
આ તમે કોઈ તમારા પરફેક્ટ જગ્યા બનાવેલી હોય પોટ માટેની, તો તમે ત્યાં મૂકી શકો, કે ચાહે એક નાનું ખાનું હોય કે ટીવી યુનિટ હોય કે સોફાનો કોર્નર હોય કે કોઈ બી જગ્યા તમે ત્યાં સેટ કરી શકો તમારા ઘર પ્રમાણે.
બરોબર. મતલબ હોમ ડેકોરેશન માટેની વસ્તુ તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે આપણી ઘર જે હોય એના આજુબાજુ મૂકવા માટે એક સરસ મજાનું કહેવાય ને કે શણગાર રૂપી હોય તો જ ઘર સુંદર લાગે, કારણ કે આ બધી વસ્તુ વગર ઘર બી સારું ના લાગે. તો એના માટેનો આખો આખો શોરૂમ છે અને સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે આગળ શું શું છે. ગૌતમભાઈ, આ શેના માટેનું છે?
આ બી એના માટે જ છે કે જો તમે કે આ રહ્યું ટીવી ઉપરનું યુનિટ હોય, ઉપરની સાઈડ પણ મૂકી શકો અને નીચે પણ મૂકી શકો.
બરોબર.
આ રહ્યા ત્રણ પીસ, બરોબર. પછી આ બુદ્ધ ભગવાન આવે, એ એન્ટ્રન્સમાં મૂકી શકો તમે. અને વધારના ભાગે લોકો બધા એન્ટ્રન્સમાં જ મૂકતા હોય છે, એટલે તમે એ મૂકી શકો. પછી આ બિલાડી, પછી આયરા શો પીસ છે. પછી આ છે પેલા હરણ છે, પછી ઉપર ફ્લાવર, એ તમે ટીવી યુનિટ બાજુમાં કે ઘરની કોઈ પણ કોર્નર ઉપર મૂકી શકો છો તમે.
કોર્નર પર મૂકીએ તો વસ્તુ સારું લાગે એ ટાઈપનું આખે આખું છે આ ડિપાર્ટમેન્ટ. અને લુક વાઇઝ તમે જોઈ શકો કેટલી સરસ લુક છે. બધી આઈટમો કહેવાય ને કે એમ એક જાતની આપણા ઘરને સારી રીતે ડેકોરેટ કરી શકે એવી બધી વસ્તુ છે અહીંયા આગળ. અને એક સારો એવો શોરૂમ છે અહીંયા આગળ. અને એડ્રેસ બી હું તમને કહી દઈશ, તો વિડીયો એન્ડ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા અવનવા વિડીયો આવતા રહેશે ચેનલ ઉપર. અને
આ હરણ તમે મોટી તમારે કોઈ જગ્યા હોય તો એના ઉપર તમે સેટલ કરી શકો.
હા, બરોબર,
પછી આ ફ્લાવર છે, પછી આયરા બધા પોટ છે, કે તમે ટીવી, હા, જોઈન્ટ જ આવે આયરું.
આ જોઈન્ટ જ આવશે બધી. બરોબર,
આ સ્ટીક આવે ઉપર, આ ફ્લાવર આવે, એને ડેકોરેશન માટે બહુ સારું રહેવું છે.
હા, બરોબર. તો આ હોમ ડેકોરેશન માટેનું છે, જે આપણે જે ટીવી હોય, જે આપણે ટીવીની આજુબાજુ જે વસ્તુ મૂકીએ એના માટે ડેકોરેશન માટેની ફૂલ આ આઈટમ છે. અને ફૂલ ડેકોરેશન માટે તમે જોઈ શકો કેટલી સરસ આઈટમ આ લાગે છે.
આ લાઇટિંગ, આ વોલ પીસ આવશે.
બરોબર,
આ વોલ પીસ કે તમે બેડની ઉપર પણ લગાવી શકો, હોલમાં પણ લગાવી શકો. આ બધા જ આની અંદર ત્રણ પણ કલર આવી જાય.
બરોબર,
આ વસ્તુ તમે બેડની ઉપર પણ લગાવી શકો, હોલમાં પણ લગાવી શકો. કોઈ તમારા જગ્યા તમારો પોઈન્ટ આપેલો હોય તો કોઈ પણ વસ્તુ તમે લગાવી શકો ત્યાં આગળ.
બરોબર. મતલબ જે આપણે જે બેડરૂમ હોય એના ઉપર બી લાઇટિંગ માટે રાતે લગાવી શકાય એ ટાઈપનું છે અહીંયા આગળ.
હા, એના માટે
અને ખૂબ સરસ અહીંયા લાઇટિંગનું જે કહેવાય ને એ ખૂબ જ સરસ છે અહીંયા આગળ.
ભાઈ હારી આપણે વોલ લાઇટ આવે કે તમે દિવાલ ઉપર કે કોઈ તમારા બેડરૂમ હોય એની ઉપર પણ તમે લગાવી શકો. બહાર હોલમાં પણ પોઈન્ટ હોય તો તમે ત્યાં પણ લગાવી શકો. અને બહુ સારી એવી વસ્તુ હોય રે કે આની અંદર ત્રણ કલર પણ આવી જાય અને બધી ફાઇન વસ્તુ છે.
બરોબર. મતલબ આની ડિમાન્ડ બી વધારે રહેતી છે.
હા, ડિમાન્ડ પણ એની વધારે છે.
બરોબર. અને આ ઉપર છે?
પછી આ પછી હેંગિંગ લાઇટ આવે, એના અંદર પણ ત્રણ કલર આવી જશે આવી રીતે.
બરોબર. અચ્છા,
એ પણ તમે લગાવી શકો બેડરૂમમાં, હોલમાં, બહાર બી લગાવી શકો તમે.
મતલબ આ સિંગલ લાઇટ જ આવશે કે બદલાતી રહે?
હા, ના, ત્રણ કલર આવશે. જે રીતે તમે આ સ્વિચ ચાલુ બંધ કરશો એ રીતે તમારો કલર ચેન્જ થતો રહેશે.
અચ્છા, હા, અચ્છા, બરોબર. મતલબ લાઇટિંગ બધી ચેન્જ થતી રહે એ ટાઈપની છે.
હા, પછી આ તમે,
અને હેંગિંગ લાઇટમાં આ બધા અલગ અલગ પ્રકારની છે ને લાઇટિંગ
હા, એટલે આ તમે આ ડાઇનિંગ ટેબલ પણ ઉપર લગાવી શકો. એવી આ જે લાઇટ છે એ તમે ડાઇનિંગ ટેબલ ઉપર પણ તમે લગાવી શકો.
લગાવી શકીએ એ ટાઈપનું.
હા
આપણું જે ડિનરનું જે ટેબલ હોય એના ઉપર આપણે આ ટાઈપનું હેંગિંગ લાઇટિંગ લગાવી શકીએ.
હા હા, એના ઉપર પણ લગાવી શકો.
અને બધી સરસ લાઇટિંગ છે. તમને ઉપર બતાવું કે એક યુનિક લાઇટિંગ કહેવાય ને કે સરસ મજાનું ડેકોરેશન. સામેથી કોઈ ગેસ્ટ આવતું હોય, આપણા ફેમિલી મેમ્બર, તો એકદમ આ હેંગિંગ લાઇટિંગ જોઈને મૂડ ફ્રેશ થઈ જાય એ ટાઈપની લાઇટિંગ છે અહીંયા આગળ. તો સરસ મજાનો શોરૂમ છે અહીંયા આગળ. ગૌતમભાઈ, બીજી કઈ કઈ આપણા જોડે છે લાઇટિંગ?
આ બધી સ્પોટ લાઇટ આવશે, પછી આ તમે આયરે પીઓપી લાઇટ આવશે, પછી આ સિલિન્ડર આવે. તમારા ઘરની જે રીતે તમારા ડિઝાઇન હોય એ પ્રમાણે તમે આ બધી લાઇટો યુઝ કરી શકો. કેમ કે પછી આ નાની બટન લાઇટ પણ આવી જાય. તમે એક ટીવી કોઈ યુનિટ હોય, તમારે કોઈ ડ્રેસિંગ ટેબલ હોય, એની ઉપર સાઈડમાં કે નીચેના સાઈડમાં ભાગમાં તમે આ લગાવી શકો. આ પણ બહુ સારી એવી લાઇટ આવે.
બરોબર. આને કઈ રીતે કરવાનું એનું?
હા, એટલે આ તો ડાયરેક્ટ જ તમારા પોઈન્ટ આપેલા હોય એટલે ડાયરેક્ટ જ ચાલુ થાય.
બરોબર.
પછી આ પીઓપી લાઇટ આવી જાય અને અમારા જોડે દરેક કંપનીની લાઇટો મળી રહેશે તમને. તો સાવનભાઈ, હવે આપણે આ ડ્રેસિંગ લાઇટ છે, આની અંદર પણ ત્રણ કલર આવી જાય. ડ્રેસિંગ એરિયામાં તમે આ લાઇટ પણ લગાવી શકો. બરોબર.
પછી જે મિરર હોય છે?
હા, મિરર ઉપર, હા, મિરર ઉપર પણ લગાવી શકો. પછી આ યુનિક બીજા વોલ પીસ જ છે, જે રીતે આપણે આગળ મેં તમને બતાવ્યા એ રીતે આ બી તમે આની અંદર પણ ત્રણ કલર પણ આવી જતા હોય અમુક અમુક લાઇટોમાં, જે રીતે આ રહી. પછી આ રહી તમે હેંગિંગ, આ કટ આઉટ તમારે જે સીડીનો આપણો ભાગ હોય, જે સીડીમાંથી ચડતા હોય એ રીતે તમારે જે રીતે જેવી હાઈટ હોય એ રીતે તમે આ મેનેજ કરી શકો અને અપ ડાઉન થઈ જાય.
મતલબ હોમ ડેકોરેશન માટે બધી જ લાઇટિંગ અહીંયા મળી રહે. જ્યાંથી એન્ટર થઈએ ત્યાં સુધીની બધી લાઇટિંગ અને ડેકોરેશનની બધી વસ્તુ અહીંયા મળી રહે. આ ફ્લાવર્સ ને છે ને?
હા, ફ્લાવર આગળ જે બતાવે ને, તમારા પોટ અલગથી લેવો પડશે અને આ સ્ટીક અલગથી, તમારા તમારા મનની જેવી ચોઈસ હોય એવી સ્ટીક અહીંયા મળી રહેશે.
બરોબર. મતલબ જે કસ્ટમરના જે પ્રોવાઈડ હોય કે ભાઈ મારે આ ટાઈપની જોઈએ છે તો એ મળી રહે.
હા, એટલે અમુકને કેવું હોય કે ઘરની અંદર સોફા જગ્યા પ્રમાણે અમુક પોટ મિલતા હોય કે ઉપરનો પોટ જોઈએ, નાનો પોટ જોઈએ, તો એ રીતે તમને મળી રહે.
બરોબર, મતલબ ઘરની સાઈઝ જોઈએ તમારે એ મળી રહે.
હા, ઘરની
બરોબર.
પછી આ બધી હેંગિંગ જ છે, એની મોટી કટ આઉટમાં તમે લગાવી શકો.
છે. આપણા વ્યુઅર્સને થોડું બતાવી દો ડિટેલથી કે કઈ ટાઈપની આખી લાઇટિંગ છે, હેંગિંગ લાઇટિંગ. હા, ઝુમ્મર છે ને. અને હવે આપણે વાત કરીએ ઝુમ્મર.
આ ઝુમ્મર.
બરોબર.
આ સાવનભાઈ ઝુમ્મર રહેશે તમારે. તમે મંદિર ઉપર કે તમારે ક્યાંય બી પોઈન્ટ આપેલો હોય ઘરના વચ્ચે હોલમાં, તો આ તમે ઝુમ્મર ત્યાં પણ લગાવી શકો. અને બહુ સારા એવા ઝુમ્મર મ્યુઝિક વાળા. આ જે ઝુમ્મર છે એ મ્યુઝિક વાળા અને લાઇટો અંદર ચેન્જ થતી રહેશે.
મતલબ મ્યુઝિક.
હા, મ્યુઝિક સિસ્ટમ.
બરોબર.
બ્લુટૂથ વાળા.
બ્લુટૂથ વાળા છે ઝુમ્મર. ઝુમ્મર બી બહુ સરસ છે. લુક વાઇઝ તમે જોઈ શકો કેટલા સરસ ઝુમ્મર છે અહીંયા આગળ. અને ઝુમ્મરમાં બી મ્યુઝિક સિસ્ટમ વાળા છે, આપણે બ્લુટૂથથી કનેક્ટ કરી શકીએ એ ટાઈપના છે.
બ્લુટૂથથી કરી શકો તમે.
બરોબર.
તો સાવનભાઈ આવી જાઓ, હું તમને સમજાવી દઉં કે આ ઝુમ્મર કઈ રીતે ચાલુ થાય.
બરોબર.
આ ઝુમ્મર રિમોટ સિસ્ટમ આવે આની અંદર. આ તમે બંધ કરી શકો, ચાલુ કરી શકો. પછી જે રીતે તમારા લાઇટ તમે મેનેજમેન્ટ તમારી રીતે તમે કરી શકો. ગોલ્ડન કરવી હોય તો ગોલ્ડન, કલરિંગ કરવી હોય તો કલરિંગ.
મતલબ આપણી રીતે લાઇટિંગ ચેન્જ કરી શકીએ રિમોટ દ્વારા.
હા, અને હું તમને સંભળાઈ બતાવું.
આપણું આ જે ઝુમ્મર છે એમાં મ્યુઝિક સિસ્ટમ બી છે, લાઇટિંગનું બતાવ્યું એ બી છે અને વોલ્યુમ તમે જોઈ શકો કે અત્યારે.
સોંગ બી વાગશે અને લાઇટિંગ બી તમારી રીતે ચેન્જ કરી શકો છો. મતલબ આમ બેઠા હોય ને હોલમાં તો સરસ રીતે તમે મૂડ વાઇઝ તમે લાઇટિંગ વાઇટિંગ ચેન્જ કરીને સારા એવા સોંગ સાંભળી શકો છો.
હા,
એ આ ખાસ વાત છે.
અને આમાં સાવનભાઈ તમને સાઇઝ પણ મળી જશે કે તમારે જે રીતે ઘરનો કોન્સેપ્ટ હોય, નાનું જોઈએ, મોટું જોઈએ, એ રીતે તમને કોન્સેપ્ટ પ્રમાણે નાનું નાનું પણ મળી રહેશે.
બરોબર બરોબર, ઝુમ્મર તમારે જે સાઈઝમાં જોઈતું હોય એ ટાઈપનું મળી રહે અહીંયા આગળ.
હા, મળી રહેશે.
બરોબર.
પછી સાવનભાઈ, આ ડૂમ લાઇટ આવા ગેટની બહાર તમે લગાવી શકો કે લગાવતા જ હોય દરેકને ખબર છે.
અચ્છા, મતલબ જે આપણો જે ગેટ, એ ગેટ ઉપર જે લગાવતા હોય છે એ ટાઈપની આ લાઇટિંગ છે.
હા, આપણા જોડે બીજી વેરાયટી પણ તમને મળી રહેશે.
બરોબર, આ મેન ગેટનું છે કે આપણે મેન ગેટ ઉપર જે લગાવતા હોઈએ છીએ એ.
પછી આ બહારના ડોરની લાઇટો બધી આ બહાર ડોર ઉપર તમે લગાવી શકો, કોઈ પણ ઘરમાં પણ લગાવી શકો.
હા,
એવું નહીં કે દરવાજાની બહાર હોય કે ગેટના બહાર હોય. આ ફોકસ કરવા માટે પેન્ટિંગ ઉપર તમારે કોઈ પેન્ટિંગ હોય, હેરલાઇટ કરવી હોય એની, તો આ તમે મારી શકો, પોઈન્ટ હોય તો તમારી જોડે.
અચ્છા, બરોબર. જે આપણી પેન્ટિંગ હોય છે, જે આપણે જે વધારે હાઇલાઇટ કરવા માગીએ છીએ ઘરમાં, કે કોઈ ફ્રેમ હોય, કોઈ ફોટો હોય આપણા ઘરનો, તો એના ઉપર બી આ લાઇટિંગ લગાવી શકીએ છીએ. એ ખાસ ઇફેક્ટ આપે છે. તો આ રહી આપણી જે વરંડો, આપણો જે વરંડો હોય છે ને, એ અહીંયા આગળ બી લાઇટ
બહાર ગેટના બહાર તમે પણ લગાવી શકો કે તમારે કોઈ દિવાલનો કોન્સેપ્ટ એવો બહારની સાઈડનો હોય તો તમે દરવાજા પણ ઉપર આ કોન્સેપ્ટ તમે લગાવી શકો, બહુ સારું એવું લાગે તમને.
દિવાલ. હા, બરોબર. આ એની આખી લાઇટિંગ. અને આ બી તમે ઝૂમ વાઇઝ તમને બતાવી દઉં કે આ ઉપરનું જે લાઇટ હેંગિંગ લાઇટિંગ છે અને બધી અલગ અલગ લાઇટિંગ છે, બહુ જ સારું છે.
આ બધી આ હેંગિંગ જ છે. એમાં પણ સાવનભાઈ ત્રણ કલર, આ લાઇટમાં ત્રણ કલર પણ આવી જશે. જે રીતે આ ગોળા આ દેખવા તમે એના પણ અંદર ત્રણ કલર મળી રહેશે આ રીતે.
હા હા, બરોબર, એમાં બી ત્રણ કલર છે.
હા
બરોબર, મતલબ જે હેંગિંગ લાઇટિંગ છે અને લાઇટિંગનું તો ડેકોરેશન કહેવાય ને કે મહેસાણામાં આ શોરૂમ બહુ જ સરસ શોરૂમ છે.
હા, શિવ લાઇટિંગ
અહીંયા આગળ Shiv lighting and art
gallery.
gallery જે છે ખૂબ જ સરસ છે આ શોરૂમ. અને સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ, આ જે લાઇટિંગ કીધી એ ટાઈપની લાઇટિંગ જ છે, જે આપણા વોલ ઉપર જે લગાવીએ એ ટાઈપની.
હા, આ પણ તમે હોલમાં પણ લગાવી શકો અને વધારના ભાગે આ બધી વોટરપ્રૂફ લાઇટ આવતી હોય એટલે વધારના ભાગે બહાર જ લાગતી હોય, ઘરની બહાર.
બરોબર, મતલબ ચોમાસામાં કે એમાં કોઈ પ્રોબ્લેમ ના થાય.
હા, ના થાય. આ વોટરપ્રૂફ લાઇટ આવે રહી.
અચ્છા
આ બધી આ તમે બહાર લગાવી શકો અને બહારની જ ભાગે લાગતી હોય. તમારે કોઈ ગાર્ડન હોય કે કોઈ તમારે એવો કોન્સેપ્ટ ગાર્ડનમાં વધારે લાગતી હોય આ લાઇટો.
અચ્છા, હા, ગાર્ડન. અચ્છા, મતલબ સારું એવું લુક આપે અને સારું એવું ડેકોરેશન થાય એ ટાઈપની આ લાઇટિંગ છે.
હા,
સ્ટેપ બાય સ્ટેપ હવે વ્યુઅર્સને બતાવી દઈએ કે એમાં બી લાઇટિંગમાં કયા કયા તમારે જે જોઈતી હોય એ ટાઈપની લાઇટિંગ અહીંયા મળી રહેશે.
તો સાવનભાઈ, આરે આપણે ઘડિયાળ તો તમે જે રીતે આ નવી પેટર્નમાં અત્યારે બધી આવી કે આ રીતે તમે વોલમાં લગાવી શકો, ડબલ સાઈડ તમે કિચનમાંથી જોઈ શકો અને વોલમાંથી તમે પણ જોઈ શકો.
એ ટાઈપની વોલિંગ વોચ છે.
હા, અને બધી નવી નવી યુનિક આપણી જોડે બધી જ ઘડિયાળો મળી રહેશે, કે નાની સાઈઝની, કોઈ મોટી સાઈઝની, બધી રીતે.
મળી રહેશે, બરોબર.
બરોબર.
અને ઘડિયાળમાં બી સારા એવા લુક વાઇઝ બધી વોચ છે અને જોઈ શકો છો તમે આ ટાઈપની બધી વોચ છે અહીંયા આગળ.
પછી સાવનભાઈ આવો, હું તમને ડિસ્પ્લે બતાવું અમારે. આ પણ તમે વોલમાં પણ લગાવી શકો.
અચ્છા, બરોબર
પછી આ વોચ છે, આ તમારો કોઈ એવો ઘરનો કોન્સેપ્ટ હોય, નાની લગાવવી હોય, મોટી લગાવવી હોય, તમે દરેક ડિઝાઇનની મળી રહેશે.
બરોબર. તમારે જે ચોઈસની જોઈતી હોય એ તમારે અહીંયા વોચ તમને મળી રહેશે, એ ટાઈપની બધી છે.
હા, જે ચોઈસ તમારે. હા, પછી આ આર્ટ આવશે બધા.
અચ્છા,
આર્ટ પણ તમે ઘરમાં લગાવી શકો. કોઈ એવો સારી એવી જગ્યા હોય કે તમારા સોફાની ઉપરની દિવાલ ખાલી હોય હોલમાં, ત્યાં પણ લગાવી શકો.
હા હા, બરોબર.
પછી હા,
મતલબ જે ખાલી પ્લેસ હોય ત્યાં આગળ આ સરસ રીતે લગાવી શકીએ એ ટાઈપનું છે કોન્સેપ્ટ આખો.
પછી સાવનભાઈ, આરી કેનવાસ પેન્ટિંગ આવે, આની ઉપર તમારો કોઈ પિક્ચર તમારું બનાવવું હોય ફોટો તોય પણ બની જાય.
બરોબર.
સાઈઝ તમારે અમને આપી દેવાની, એ રીતે તમારો કોન્સેપ્ટ, તમારો કોઈ ફોટો બનાવવો હોય, હા, અમે બનાવી આપીએ તમને, કે તમારો ફેમિલી ફોટો કોઈ બનાવવો હોય તો પણ બની જાય.
હા, મતલબ તમે અહીંયા તમે બનાવી દો એ બધી વસ્તુ. બરોબર બરોબર. મતલબ આ ટાઈપમાં તમારે ખાલી આપવાનું અહીંયા આગળ અને એ રીતે તમે અહીંયા આગળ બનાવીને તમે આપી દો.
હા, બનાવી આપશું અમે.
બરોબર બરોબર.
પછી આ બધા વોલ પીસ જ છે કે તમે લગાવી શકો
અચ્છા, કેટલો સરસ આખો વોલપેપર છે અહીંયા આગળ.
વોલ. હા, પછી આ બલ્બ્સ આવશે સાવનભાઈ, આ 10 પીસ પણ મળી જશે, 6 પીસ મળી જશે.
અને હા હા,
આની અંદર તમારા બ્લેક કલર પણ તમને મળી જશે.
બરોબર, બે કલર છે એમાં.
હા, બે કલર મળી જશે. અને બહુ સારી એવી વસ્તુઓ આ તમે ગમે ત્યાં ફર્નિચર ઉપર પણ લગાવી શકો, દિવાલ પણ ઉપર તમે લગાવી શકો.
બરોબર બરોબર. હા, બરોબર. સરસ ડિઝાઇન લાઈક લુક વાઇઝ તો બહુ બેસ્ટ છે અને ઘર માટેની બેસ્ટ આ એડ્રેસ હું તમને આપી દઈશ.
બહુ સારી એવી વસ્તુ બધી. પછી સાવનભાઈ, આ મિરલ આવશે.
અચ્છા,
આ મિરલ તમારે કોઈ જગ્યા મિરલની તો તમે ત્યાં લગાવી શકો. અને ડિઝાઇનમાં તમારે તમારી ડિઝાઇન પ્રમાણે તમને પણ અમે પીડીએફ ઉપર તમને બતાવી દઈશું.
બરોબર બરોબર.
બરોબર.
તો આ ટાઈપનો આખે આખો અહીંયા શોરૂમ છે. તો શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરીની અંદર લાઇટિંગથી લઈને ઘરની ડેકોરેશન માટેની બધી જ વસ્તુ અહીંયા મળી રહે છે. એડ્રેસ બી હું તમને કહી દઉં, તો અહીંયા આવવાનું ના ભૂલતા, કારણ કે સરસ મજાનો શોરૂમ છે. અહીંયા આગળ બધી જ તમારા ઘરના ડેકોરેશન, જો નવું ઘર તમે લેતા હો તો અહીંયા હોમ ડેકોરેશન માટેની બધી વસ્તુ છે, તમે જે વિડીયોમાં જો એ ટાઈપની. અને જો તમારો ઓલરેડી ઘર હોય તો એના માટે કોઈ વસ્તુ તમે શોધતા હો કે મારે આ આઈટમ મારે ઘર ડેકોરેશન માટે લેવી છે, તો શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરીમાં અહીંયા આવી જાઓ. એડ્રેસ હું તમને કહી દઉં કે એડ્રેસ કયું છે. આપણે S2628, Fortune Florent, Radhanpur road, Mehsana. આપણે રાધનપુર રોડ ઉપર જેવા આવીએ ત્યાં આગળ ફોર્ચ્યુન ફ્લોરેન કરીને કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ આ શોરૂમ છે ગોલ્ડન સ્ક્વેરની બાજુમાં, ગોલ્ડન સ્ક્વેર છે એની એક્ઝેક્ટ સામે જ છે. અને શિવ લાઇટિંગ થર્ડ ફ્લોર ઉપર જ છે. શિવ લાઇટિંગ એન્ડ આર્ટ ગેલેરી લખેલું છે. તો અહીંયા આવો જરૂરથી અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હવે જે આગળના વિડીયો આવવાના છે એ બૂમ પડાવશે. કારણ કે એટલા માટે તમે અને તમારા ફ્રેન્ડ સર્કલમાં સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરો. અને આપણા મહેસાણાવાસીઓને કહેવું જ ના પડે. તો ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો વધુમાં વધુ. કીપ સપોર્ટિંગ, કીપ શેરિંગ. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. મારું મોજુલું મહેસાણા.